તો નડિયાદમાં પીવાના પાણીના ભરઉનાળે વલખા મારવા પડી રહ્યા છે, જ્યાં આગ ઝરતી ગરમી આજે આ જ કારણથી લોકોને મોત તરફ ભરખી જઈ રહી છે. તો સરદાર પટેલ ભવનની કચેરીમાં રોજના હજારોની સંખ્યામાં અરજદારો તેમજ કર્મચારીઓની આવન જાવન રહેતી હોય છે, ત્યારે અહીં કચેરીમાં છેલ્લા કેટલાય વર્ષોથી ઠંડા પાણીના કુલરની વ્યવસ્થા નથી. જે કુલરો છે તે ત્રીજા માળે ભંગાર અને બંધ હાલતમાં છે, જેના કારણે કચેરીમાં ફરજિયાત પાણીના જગ મંગાવવા પડે છે. તો સરકારી પુસ્તકાલયોમાં પણ વેકેશનમાં રોજના સોથી વધુ વિદ્યાર્થીઓ વાંચન માટે આવતા હોય છે, પરંતુ પાણીનું કુલર ચાલતું ચાલુ હાલતમાં ન હોવાને કારણે વલખા મારવા પડતા હોય છે. ત્યારે સ્થાનિક ફરજ બજાવતા કર્મચારીઓને આક્ષેપ છે કે પીવાના પાણીની સમસ્યા વર્ષોથી અકબંધ છે, તેમ છતાં તેનું કોઈ નિરાકરણ આવતું નથી. તો હાલમાં જે પાણી આવે છે તે ખારું અને બિન પીવા લાયક છે, જ્યારે પીવા લાયક અને ઠંડુ પાણી મળી રહે તેમજ પાણીના જગ મંગાવવાનો ખોટો ખર્ચ ન થાય તેવી કર્મચારીઓની માંગણી છે.
માર્ટિન ડી ક્રિશ્ચન, જિલ્લા રજિસ્ટ્રાર, સહકારી મંડળી નડિયાદમાં સિનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવું છું. સરદાર ભવનમાં પીવાલાયક પાણી જ નથી, એટલે દરેક ઓફિસની અંદર બહારથી જગ મંગાવવા જ પડે છે અને બહારથી વેચાતા જગ લાવી અને બધા પાણી દરેક ઓફિસમાં જગ મંગાવીને પાણી પીવે. આવું તો લગભગ હું તો ત્રણ વર્ષથી જ અહીંયા છું, પણ હું આવ્યો ત્યારથી પાણીની તકલીફ તો છે જ છે અને પાણીની વધારે તકલીફ છે, બરાબર? પીવાના પાણીની તકલીફ છે. બીજું પાણી તો આવે છે, પણ પીવાના પાણીની તકલીફ તો.
મારું નામ મકવાણા મૌલિક મહેન્દ્રભાઈ છે. અમારો પ્રશ્ન આ પાણીની સમસ્યા છે. સરદાર ભવનમાં ઘણા ટાઈમથી અમે લાઇબ્રેરીમાં વાંચવા માટે આવીએ છીએ, છતાં પણ આ પાણીની સમસ્યાઓ છે. અલગ અલગ ઓફિસોમાં જઈને પાણી ભરવું પડે છે, જે માટે અમે રજૂઆત કરી હતી, પણ કંઈ નિકાલ થયો નથી. બાકી નવા સાહેબ આવ્યા પછી ઘણો સુધારો થયો છે લાઇબ્રેરીમાં, પણ એક આ પાણીની સમસ્યા એવી છે કે જેનો કોઈ નિકાલ આવતો નથી.